પડીથી ચોટીલા દ્વારકા અને બે દ્વારકા આપણે દર્શન કરવા જઈએ છીએ. 3 દિનની જર્ની. તો તમે અમારા બ્લોગમાં જોડ્યા રહો. અમે ચાઉનમાનો હુકમ થઈ ગયો છે, ચોટીલા તો આવી જઈએ. હવે કૃષ્ણ ભગવાનનો હુકમથી દ્વારકા જવાનું હોય, જે આપણે દર્શન કરવા ચાઉનમાના આવી ગયા છીએ. જય ચાઉનમાં. તો હેલો ગાઈસ, અમાર ચૂકે પડીથી ચોટીલા ચાઉનમાના. તમે જોઈ શકો છો કે આપણે ચાઉનમાના અડધા ડુંગરા પર ચડી ગયા છીએ. તે ચોટીલાનો નજારો જુઓ. આ જેસીબી પડી હોય, જે બધું સાફ બાવળિયા કરે છે. જે આપણા આ ચોટીઓ તો આખો દાડી બસ ફોટા જ પડાવ, બીજું કોઈ અધર જ નહીં આવતો ફોટા પાડવા સિવાય. મનુ કાકા, શિખા કાકા, મનુ અમારા માસ્ક તો બીજું જો આ ટોપી વોપી લગાવીને બેસી જાય. કિરણ તમે જુઓ કે સતીમાન ભૂ આપણા મહેશ કાકા હજી આગળ આગળ દોડી અને ચાવનમાન ભૂ એવા શિખા કાકા આવી ગયા. હું હરીફા તો જુઓ ખાલી
ફેવટી ગયા.
ફેવટી ગયા.
આવું ના બોલો યાર તમે.
હા, ધજા પેલા પાછળ. તમે જો બધા જે ચડવા થાકી ગયા છે.
આટલા જીભ નેરી જાય.
અરે વાહ,
ઓમરો પેલા હેડી ઓમો. આ બાજુ તો હેડો.
સિવાય તમે દર્શન કરવા ના જાય કોઈ ચોટીલા, ભલે તમે આજ કરો કે કાલ આવું કાલ આવું, પણ કદી ના આવી કહો. જેટલી કોઈ ચાવવાનું હુકમ ના થાય કે તમે દર્શન કરવા આવો ના જાય. તમે ડુંગર ચડો એટલો તમે જુઓ કે મહાકાળી માતાનું મંદિર આવી ગયું છે, જે અદ્ભુત છે.
તમે જુઓ કે પગથિયા બહુ બધા છે, એ બધા થાકી ગયા છે. આસ્તા આસ્તા દર્શન કરવા ચડી જ છે બધા દર્શન કરવા. અમારા હરીફા રસોઈયા છે, જે ચાય બહુત અચ્છી બનાતે હૈ. ભગવાન ચાવણમાં દર્શન કરતા રાતે 2-2:30 વાગે, મતલબ ગણો ને કે જે પાટડી આજુબાજુ બહુ વરસાદ પડ્યો, વાવાઝોડું બહુ હતું, જે વરસાદ ગાડીમાં આવતું હતું. 2 વાગે આજુબાજુ બહુ અતિશય વરસાદ હતો, પણ અમે ગમે તે પણ 7-6 વાગે ચોટીલા આવી ગયા અને ચા નાસ્તો કરી અને દર્શન કરવા ચાવણમાના જે ડુંગર ઉપર ચડી ગયા છીએ. તમે જુઓ કે જે ડુંગર ઉપર નજારો કેટલો મસ્ત છે. સૂર્યદેવ સાક્ષાત દેખાય છે. ઉપર જુઓ કે ચપ્પલ મેળવાનું સ્ટેન્ડ સારું આવ્યું, જે પબ્લિક હોય ચપ્પલ પાર્ક મેલો જગ્યાએ આ સ્ટેન્ડમાં મૂકવા જુઓ, તો જેથી કોઈ તકલીફ ના પડે વસ્તુ. ડુંગરા ઉપર જ પ્રસાદી મળે જ છે, જે ભાઈઓને લેવી તે પ્રસાદી સારી હોય છે. અમારા શિકાર કાકાએ લઈ લીધી પ્રસાદી અને મુકેશે પણ લઈ લીધી પ્રસાદી, જે ચાવનમાના ચડાવીશું આપણે. અને આપણે મંદિરમાં આવી ગયા છીએ. તમે જુઓ કે ચામુંડા માતા ડુંગર ટ્રસ્ટ દાન પેટી, દાન ભેટ, તો તમે જે દાન આપવું એ આપી શકો છો. અને અહીંથી અંદર પુરુષો માટે આપણે જઈએ શકીએ ચામુંડા માતાનું મંદિર દર્શન કરવા. તમે જુઓ તો અહીંનો નજારો બહુ જ મસ્ત છે. ભાઈઓ માટે જય ચામુંડા. ફરીથી ધજા લાયા છીએ આપણે, ફરીથી ધજા લાયા છે. જે
બસ બસ એટલો.
તમે જુઓ કે ચામુંડામાની જે ધજા.
એ પેલા ઉપર ચડી જા, ઉપર ચડી જા મુકા રંગાત. બસ લે મુકા. મારા સાહેબ મારથી મુકા રંગાત ચડી જા, ને હોય તો ભૂન કરી યાર. ચડી જા, ફટોફટ ચડી જા. બસ લે. બસ નમી ના પડો યાર.
તમે જુઓ શકો, બધા દર્શન કરીને રિટર્ન હવે ગાડી તરફ જઈ છીએ. જે બજારમાં જોશું આપણે ફરવા લાયક.
પગથિયું ભૂલી ગયો બુડા. પછી હા, 5-10 દસ પગથિયું દુખતો હા, લે એવું થાય અમુક ટાઈમ.
તમે જુઓ કે જો ઉતરવા તમે ભોન ના રાખો તો પગથિયું ભૂલો તો એક અંગત સીધા ભોય, એમ તમારે ઉતરવાની તકલીફ ના લેવી પડે. જો કે જે દૂરની પબ્લિક બહુ આવે છે ચાવનમાના દર્શન કરવા, કાઠિયાવાડ, રાજસ્થાન કે બનાસકાંઠા,
હવે દર્શન કરીને જ દ્વારકા, બેટ દ્વારકા.
આખા ગુજરાતની પબ્લિક છે આપણા ચાવનમાં દર્શન ચોટીલા, જે બધા શ્રદ્ધાળુ દર્શન કરવા માટે આવે જ છે. અને અમુક તો જે મોનતા હોય ને મોનતા રાખીને પણ આવે જ છે દર્શન કરવા. ચાવનમાંનો બહુ મોટો હાથ છે, જે ચોટીલા ડુંગર ઉપર માં બેઠી છે. પણ માનો હુકમ સિવાય તમે આવી નાખો દર્શન કરવા એમ વસ્તુ. તમારો હુકમ થયો તો તમે અડધી રાતે પૈસા ના હોય તો પૈસાનું સગવડ થઈને પણ તમે દર્શન કરવા આવી જાઓ. દર્શન કરવા ચોટીલા તમે ચડવામાં તો બહુ હાર્ડ પડે, પણ ઉતરવામાં તો મજા જ આવે બહુ. તો જે ફટાફટ તમે ઉતરી તો ખબર ના પડે વસ્તુ. તો દર્શન ઉપર ચડવા માટે બહુ તકલીફ પડે,
બહુ હાર્ડ હાર્ડ પગાર.
બહુ હાર્ડ પગાર થાય. પણ તમે શ્રદ્ધા રાખો તો બધું શક્ય જ છે, અશક્ય કુછ નહીં. મનમાં શ્રદ્ધા રાખવી જોઈએ કે હું પગથિયે દર્શન કરવા ચાવનમાં ઉપર ચડી જ જઈએ, પગથિયે તો તમે ચડી જ જો એમ. ભલે તમારા પગ તૂટેલો, પગમાં દુખાતું હોય તોય માતાજીની કૃપાથી તમે ચડી જ જોઈએ, ના ચડો એવું અશક્ય હદ નહીં વસ્તુ. જો કે બજાર આપણે આવી ગયા છીએ બજારમાં. સવારે 7, 7:30 વાગી રહ્યા છે.